તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, ગઈકાલે ગુજરાતના ખૂબ જ જાણીતા કથાકાર એવા મોરારી બાપુના ધર્મપત્નીનું મિત્રો ગઈકાલે નિધન થયું હતું. તેમનું મિત્રો 79 વર્ષની ઉંમરે મિત્રો તેમના ધર્મપત્ની એટલે કે નર્મદાબાનું નિધન થયું હતું, જેના કારણે મિત્રો અત્યારે ગુજરાતમાં ફફડાટી મચી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે ગુજરાતના મિત્રો ખૂબ જ પ્રખ્યાત કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું ગઈકાલે 79 વર્ષની ઉંમરે નિધન થયું હતું. ટૂંકી માંદગી બાદ મિત્રો તેમનું મોડી રાત્રે નિધન થયું હતું અને સવારે 9 વાગે મિત્રો તલગાજરડા મુકામે આવેલા નિવાસસ્થાને મિત્રો તેમની સમાધિ રાખવામાં આવી છે, જેના કારણે મિત્રો તલગાજરાના ગ્રામજનકોએ આ દિવસે ધંધો રોજગાર બધું બંધ રાખવાનો નિર્ણય લીધો હતો અને નર્મદાબાને મિત્રો શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નર્મદાબાને મિત્રો શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મિત્રો ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ મિત્રો તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટના અન્ય સભ્યો તથા મિત્રો ગુજરાતના બધા સભ્યોએ પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. અને આપણને બધાને મિત્રો ખબર છે કે મોરારી બાપુની કથા મિત્રો આપણા ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશોમાં પણ મિત્રો તેમની કથા ખૂબ જ પ્રખ્યાત છે. તેમને મિત્રો ઘણા બધા દેશોની અંદર પોતાની કથા કરી છે. ગઈકાલે મોડી રાત્રે મિત્રો ગીતાબાનું અવસાન થયું હતું અને તેમનું મિત્રો 79 વર્ષની ઉંમરમાં અવસાન થયું હતું, જેના કારણે મિત્રો ત્યારે શોકનો માહોલ પણ સર્જાયો છે. તો હવે મિત્રો તમે પણ નર્મદાબા માટે મિત્રો નીચે કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.